તને લાલભાઈ આહિર કેદુનો ગોતે છે, ઈ ગોતતો રહે, અમે તને ગોતીને ઉપાડી લેવાના છીએ કીર્તિ, ધ્યાન રાખજે.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં જે કીર્તિ પટેલ અને લાલાભાઈ આહિર વચ્ચે વિરોધ ચાલતો હતો, તેમાં દેવભાઈ આહિરની એન્ટ્રી થઈ ચૂકી છે. મિત્રો, એ તેમણે ઘણું બધું કહ્યું છે, તમે વિડીયોમાં બન્યા રહેજો, હમણાં તમને આખો વિડીયો જણાવી દઈએ. મિત્રો, વિડીયો શરૂ કરીએ તો તમને જણાવી દઈએ કે મિત્રો, જે દેવભાઈ આહિર છે તેઓ કહી રહ્યા છે કે કીર્તિ પટેલ, તું લાઈવમાં જે કૃષ્ણ ભગવાનની મૂર્તિ રાખી અને પહેલાં જય બોલાવે છે અને પછી તું ગાળો બોલે છે, તો શું મિત્રો એ ભગવાનનું અપમાન નથી તેવું તેઓ કહી રહ્યા છે. મિત્રો, તેઓ કહી રહ્યા છે કે કીર્તિ પટેલ, તું જો અમારા હાથે ચડી ગઈ તો તું ગોતી પણ નહીં જડે, કેમ કે લાલોભાઈ આહિર તો તને ગોતી રહ્યા છે, પરંતુ તેમને તો તું મળતી નથી, પરંતુ અમારા હાથે એકદમની તું આવી ગઈ તો તું ગોતી નથી જડવાની. જો તારામાં હિંમત હોય તો તું લોકેશન મૂક, કાં તો રાજકોટ આવીને બતાવ. મિત્રો, તેઓ ઘણું બધા કહી રહ્યા છે, ઘણું બધું કહી રહ્યા છે. એટલે મિત્રો, વિડીયોમાં તમે બન્યા રહેજો, વિડીયોમાં મજા જ આવવાની છે. કેમ કે અત્યારે આ સોશિયલ મીડિયામાં કંઈક ને કંઈક રીતે મિત્રો વિરોધ આ જે છે તે વકરી રહ્યો છે. મિત્રો, શાંત પડી જાય તો સારું, વિવાદ સમાપ્ત થઈ જાય તો સારું જ છે. કેમ કે આ વિરોધ વધારે વધશે તો મિત્રો ક્યાં ને ક્યાં વાત પહોંચી જવાની છે. તો મિત્રો, તમારું શું કહેવું, આ વિવાદ અત્યારે સમાપ્ત થઈ જાય તો સારું કે નહીં? મિત્રો, જે આપણા લાલભાઈ આહિર છે તે કીર્તિ પટેલને મળવા સુરત ગયા હતા, પરંતુ કીર્તિ પટેલ તેમને મળી પણ નથી એવું મિત્રો લાગી રહ્યું છે. તો મિત્રો, આ વિવાદમાં કંઈક ને કંઈક રીતે જોવા જઈએ તો કીર્તિ પટેલનો જે વાંક છે તે જોવા મળી રહ્યો છે. કેમ કે કીર્તિ પટેલ લોકોને લાઈવમાં ઘણું બધું કહે છે, પરંતુ સામે આવીને કોઈને મળતી પણ નથી. તો મિત્રો, તમારું શું કહેવું? મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી શેર કરી દેજો. આવા ને આવા જો વિડીયો તમને જોવા ગમતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયો સાથે.